ખોટી સાક્ષીનો દંડ દેવો. જે લોભના કારણે ખોટી સાક્ષી આપે છે તેને જે વસ્તુ છે તેથી 1000 ગણો તે વસ્તુની કિંમત જેટલો દંડ દેવો. મોહને કારણે ખોટી સાક્ષી વાળાને જે વસ્તુની કિંમત છે તેથી 250 ગણો દંડ દેવો. ને જે ભયના કારણે જે ખોટી સાક્ષી આપે છે તેને વસ્તુ છે તેની કિંમતથી 500 ગણો દંડ દેવો. અને મિત્રના કારણે જે ખોટી સાક્ષી આપે છે તેને 1000 ગણો દંડ દેવો. ને સ્ત્રી સંભોગના જે ખોટા સાક્ષીને 10,000નો દંડ દેવો. ક્રોધ બતાવી ખોટો સાક્ષી બને છે તેને 750 જે વસ્તુ છે તેની કિંમતથી વધારે દેવો. અને જે અજ્ઞાનના કારણે ખોટી સાક્ષી આપે છે તેને 200 ગણો જે વસ્તુ છે તેની કિંમતથી દંડ દેવો. અને મૂર્ખાઈમાં જે ખોટી સાક્ષી આપે છે તેને વસ્તુની કિંમતથી 100 ગણો દંડ કરવો. તે ખોટી સાક્ષી આપનાર જો બ્રાહ્મણ હોય તો છોડીને જે ત્રણ વર્ણનાને દંડના જે 10 સ્થાનો ઉપર પેટ, જીભ, બે હાથ, બે પગ, બે આંખ, બે કાન, નાક અને ધન સંપત્તિ અને શરીર એમ દંડ શિક્ષાના 10 સ્થાનો છે. છતાં બરાબર વિચારીને જ પછી રાજા ન્યાયથી જ સજા કરવી. તે જો ન્યાયથી ન કરે તો ભૂલ છે. તે સજાવાળો કેવી રીતે કરવી? પ્રથમ અપરાધમાં મોઢેથી વાણીની સજા કરવી, પછી ધિક્કારીને સજા કરવી, પછી ધનની અને છેલ્લે તાડનની દંડ કરવો. એ ચારે સજા સાથે ક્યારે કરાય? જો શારીરિક દંડથી પણ જો ગુનેગારને કબજે કરી શકાય નહીં તો તેને ઉપર જણાવેલી ચારેનો ઉપયોગ કરવો. આ મનુસ્મૃતિ પાના નંબર 169 ને શ્લોક નંબર 170માં પુરાવો છે. તો ખોટી રીતે સાક્ષી ક્યારે ન થાઓ. ખોટી સાક્ષી કરવાથી ભલે અત્યારે આ પૃથ્વીલોકમાં બચી જશો, પણ પરમાત્મા ક્યારે નહીં છોડે. તો ખોટી સાક્ષીઓ ન ભરો અને જાણો એટલું જ મતલબ સાક્ષી બનો.